Hey guys, good morning, welcome back to our new vlog. આજે તારીખ છે 2/2/2025 ને વાર રવિવાર. ને દિવ્યા જો અહીંયા બોટલો મળી છે સાફ કરવા ગરમ પાણીથી કાં. અને આજે અત્યારે અમે લોકો આવી ગયા છીએ દુકાને અને વાગી રહ્યા છે અત્યારે 10, બરોબર. તો પેલા દુકાને સાફ સફાઈ કરી લઈએ. ઘણા દિવસ આપણે વ્લોગ નાખ્યો નથી, કેમ કે બધા દુકાનના કામકાજમાં હતા. દુકાન શરૂ કરી આપણે 2 મહિના જેવું થઈ ગયું, થવા આવ્યું છે, 1.5 મહિના જેવું ઉપર થઈ ગયું છે. તો થોડા કામકાજ બધા વ્લોગને કન્ટિન્યુટી હાવ આપણે વિખાઈ ગઈ હતી, તો કીધું આપણે આજથી શરૂ કરી દઈએ ડેઈલી વ્લોગ નાખવાનો. તો હવે પછી ડેઈલી વ્લોગ આવવાના છે, ગમે એવા વ્લોગ આવશે પણ આવશે જરૂર, બરોબર. ડેઈલી વ્લોગ તમને જોવા મળી જશે, તો પ્લીઝ થોડો સપોર્ટ કરજો. અને જે કન્ટિન્યુટી વિખાઈ ગઈ છે એ કન્ટિન્યુટીને પાછી પકડવા માટે આપણે થોડીક મહેનત કરવી પડશે. મારે તમારે બેયને થોડો સપોર્ટ કરજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલ પર તમે નવા હો તો. અને વિડીયોને લાઈક કરવાનું બિલકુલ ન ભૂલતા. બાકી દિવ્યા જો આયા બોટલો સાફ કરે છે. અને આ રીતની આપણે કંઈક શોપ છે, જે બધો સામાન આવ્યો નથી આપણો, ઘણો ખરો બાકી છે. આ બધો ટેબલ જો ખાલી છે ને, ગિફ્ટનો સામાન ને ઘણું બધું ટૂંકમાં આવવાનું છે. તો પ્લીઝ રેગ્યુલર અપડેટ તમને આમાં મળતી રહેશે. બ્લોગની સાથે સાથે ઓફર છે, ઘણી બધી એવી વસ્તુઓ. અને આપણું શોપનું આઈડી છે વાલમ કવર હાઉસ ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં પણ ટૂંક સમયમાં ચેનલ શરૂ કરવાની છે આપણે વાલમ કવર હાઉસની. અને રેગ્યુલર ઓફર અને ડેઇલી અપડેટ જાણવા માટે ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી લો. ડિસ્ક્રિપ્શનમાં તમને વાલમ કવર હાઉસની લિંક મળી જશે ઇન્સ્ટાગ્રામની આઈડીની, તો પ્લીઝ ફોલો કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચલો પેલા સાફ સફાઈ કરી લઈએ, પછી શાંતિથી પાછા મળીએ, બરોબર.
તો દોસ્તો, અત્યારે વાગી રહ્યા છે સાંજના 8:42. આપણે વ્લોગ સવારે 9 વાગે 10 વાગે શરૂ કર્યો હતો, ત્યારે દિવ્યા પાણીની બોટલ ધોતી હતી ત્યારે. અત્યારે ડાયરેક્ટ 12 કલાક થઈ ગઈ, પછી પાછો કન્ટિન્યુ કર્યો આપણે, કેમ કે આપણે જતા આ બધો સામાન લેવા માટે, જે આપણે ગિફ્ટમાં તમને સવારે કીધું હતું વ્લોગમાં કે આપણે ગિફ્ટનો સામાન આવવાનો છે, તો કીધું આજે લઈ આવીએ, રવિવાર છે એટલે રોજ થોડુંક ગરાગી ઓછી હોય કે નહીં એટલે, સમજ્યા. તો આમ જો આટલો બધો સામાન આવી ગયો છે, તમે જોઈ શકો છો. આવા ટેડી આવ્યા, તમે જુઓ કિચન છે, આ આખું યુનિક વસ્તુ છે, બરોબર. અને આના પપ્પાને લેતો આવ્યો, બરોબર, ઘરેથી ત્યાંથી આવ્યો ને સામાન લઈને પપ્પાને લેતો જાઓ. પછી આવા બધા કિચન છે રોયલ એનફિલ્ડના, એક્ટિવાના, બુલેટના, પછી આવા પર્સ છે, બરોબર. આવા બધા કિચન છે, જુઓ આખું યુનિક વસ્તુ છે બધી. આવા પાકીટ છે બધા, તમે જુઓ. આવા પર્સ છે જેન્ટ્સ માટેના, બરોબર. ઘણી બધી આઈટમો આવી છે, પરફ્યુમ છે, બરોબર. પછી આવી બધી ઘડિયાળો છે, કપલ વોચ છે. પછી આ બધું હજી ગોઠવવાનું બાકી છે. તમે જોવો આખી યુનિક આમ આઈટમ એટલે ઘટે નહીં એમાં, જોવો તમે, બરોબર. બ્રેસલેટ છે, પછી સેટ છે, આખો વીટી છે, તમે વીટી જોવો ખાલી, તો આખી યુનિક વસ્તુ છે. જો આ બધું ફરે એવી વસ્તુ જોવો, જોવો, જોયું, જોવો.
હાથવાળી વીંટી છે, એવું ઘણી બધી આઈટમ આપણે લઈ આવ્યા છે, બરોબર. ગિફ્ટ પેકિંગનો સામાન છે, બહુ બધી વેરાયટી ગિફ્ટમાં આવી ગઈ છે. તો તમે સુરતથી જોતા હો અમારો વિડીયો તો મુલાકાત લ્યો વાલમ કવર હાઉસની, અમરોલી વિસ્તારમાં, ગુરુનગર 1, શોપ નંબર 123, બરોબર, જેઝેડ શાહ કોલેજની એક્ઝેક્ટ સામે, જલારામ મંદિર, સુરત, અમરોલી, બરોબર, ગુજરાત ખાસ કરીને. તો સુરતથી હો તો પ્લીઝ જલ્દી વિઝિટ કરો. ઘણો બધો એવો વેરાયટીવાળો સામાન આવી જશે કોલેજનો માટે, ગિફ્ટ માટે, બરોબર, કપલ માટે. તો અચૂક મુલાકાત લો અને ખરીદી કરો. અને આ બ્લોગ હવે આપણે સાંજે ઘરે જઈએ ને ત્યાં સુધી કન્ટિન્યુ રહેશે, કેમ કે આખો દિવસ કંઈ બતાવી ન શક્યો, કેમ કે હું બહુ જ કામમાં હતો, તો સામાન લેવા જતો એટલે ગળદી હતી, સમજ્યા, એટલે બતાવી ન શક્યો. તો બસ એટલો સામાન જ હવે ગોઠવવાની શરૂઆત કરીએ છીએ, બરોબર. આ ટેબલ બધા ખાલી હતા, સવાર તમને મેં બતાવ્યા હતા, બરોબર. તો ગોઠવવાની શરૂઆત હવે કરીએ છીએ. તો આપણે આગળ ગોઠવાઈ જાય પછી તમને બતાવું કેવો લુક આવે છે. હજી ઘણો બધો સામાન લાવવાનો બાકી છે અને ઓલમોસ્ટ બધો સામાન ટૂંકમાં આવી જ ગયો છે. થોડું ઘણું જે બાકી છે એ આપણે લાવવાનું છે. બાકી જો આ રીતની અલગ અલગ યુનિક બધી આઈટમ આવી છે. આખું સોફ્ટ પાંડા છે, આ કિચનમાં હાલે અને છોકરા નાના હોય તો રમવામાં હાલે. આવા કપલ પાંડા છે, બરોબર, કપલ એકબીજાને આપી શકે એવા પાંડા, મેગ્નેટવાળા પાંડા, બહુ બધી યુનિક વેરાયટી આવી ગઈ છે. ટોમ એન્ડ જેરીવાળા પર્સ છે, જેમાં તમે 2-3 હજાર રૂપિયા રાખી શકો, અથવા કોઈ એરબડ્સ હોય એ પણ રાખી શકો. બહુ બધી યુનિક અને ગેજેટમાં અલગ વેરાયટી આવી ગઈ છે. તો પ્લીઝ વિઝિટ કરો. ગોઠવાઈ જાય પછી તમને આનો જે લુક છે એ બતાવું, બરોબર.
આપણો બધો સામાન ગોઠવાઈ ગયો છે, તમને બતાવી દઉં. જુઓ, આ ખાનામાં આપણે તમામ કિચન, હાથના બ્રેસલેટ ને એવું બધું ટીંગાડ્યું છે, મેકઅપનો સામાન, પછી કિચન છે, પરફ્યુમ છે, બરોબર. આ રીતના પર્સ છે, નાના ટેડી બિયર છે કિચનવાળા. આ આખું ખાનું આપણે ઘડિયાળનું છે, બરોબર, જેમાં કપલ ઘડિયાળ છે. પછી આ રીતની સ્માર્ટ વોચ નાના બાળકો માટે એલઈડી વોચ છે. આ બધી કપલ છે, આ બધી કપલ છે, આ લેડીઝની છે તમામ, બરોબર, બ્રેસલેટ વિથ વોચ. આ બધી જેન્ટ્સની ઘડિયાળ છે, જુઓ તમે. આ આખું પર્સનું ને બ્રેસલેટનું છે. આ કિચન છે ટેડી બિયરવાળા, આવા તમે જોઈ શકો છો, બરોબર. મસ્ત વસ્તુ છે આ આખી વેલ્વેટની, વેલ્વેટનું કહેવાય કે બીજું કહેવાય, પણ છે જોરદાર, બરોબર, મખમલ. તો આ રીતનું છે પર્સવાળું, બરોબર. ને આ છે બધું ગળાનું, બરોબર, ડોક ગળા, પછી હાથની વીંટી, કપલ રિંગ છે આ બધી, બરોબર. આ બધી રિંગની પેટર્નો છે. એક દિવસ તમને શાંતિથી વ્યવસ્થિત રીતે બતાવીશ. કોકને રિંગ જે છે એ ગિફ્ટ કર્યું તો એના માટેના બોક્સ છે સેમ્પલ, બરોબર. અને આ રીતના આખા રોઝ છે, જે આપણે વેલેન્ટાઇન ડે હમણાં આવે છે તો એના માટે આ રીતનું આપણે કર્યું છે. રોઝ આવે છે આવા, બરોબર. તો હજી ઘણું બધું આપણે લાવવાનું છે ને માલ ભરવાનો છે, તો તમે પ્લીઝ બને રહેજો અમારી સાથે. અને જો આ આખું ગ્લાસનું છે આપણે, અને આમાં લેમિનેશન નવું આવ્યું છે, આપણે ઇન્સ્ટા આઈડીમાં અપડેટ આવી ગયું છે, વાલમ કવર હાઉસની આઈડીમાં.
બરોબર ને? જો આ દિવ્યા બેઠી છે. આ બધા એસેસરીઝ છે, એરબડ્સ છે, ચાર્જિંગ છે, માઉસ છે, આ બધા ચાર્જિંગ છે, આ બધા નેકબેન્ડો છે, પૈસાના કવરો છે, આ બધી સ્માર્ટ વોચો છે, બરોબર? આ મોબાઈલ ગાડીના સ્ટેન્ડ, આ બધા યુનિક કવરો, બરોબર? એપલના, એન્ડ્રોઈડના બધાના, આ બધા યુનિક પેટર્નવાળા. આ ગાડીના માસ્ક છે, તમે જોઈ શકો છો આવા, બરોબર? ઇયરફોન છે, આ રીતના યુનિક પેટર્નવાળા કવર છે કા, આ રીતનું બધું છે. ઘડિયાળ છે, સ્માર્ટ વોચ છે, આ બધી નેકબેન્ડ છે. અહીંયા પણ ઘણા નેકબેન્ડ ટીંગાય છે. અહીંયા કવર પણ છે, બરોબર ને? બધી એસેસરીઝ તમે જોઈ શકો છો. કવર છે, કેબલ પ્રોટેક્ટર છે, હેડફોન છે, બ્લૂટૂથ છે, ટ્રીમર છે, એડેપ્ટર છે, ચાર્જિંગ છે, બરોબર? ઇયરફોન છે, જુઓ તમે, બરોબર? અને આ રીતનું કંઈક આપણે આજ જે સામાન લાવ્યા ગિફ્ટનો, આ રીતનું કંઈક લાગે છે. દૂરથી તમને બતાવવું તો, બરોબર? જુઓ, લાગે ને આખું યુનિક, બરોબર? તો પપ્પા અહીંયા ઊભા છે. હવે આપણે ઘરે જવાની તૈયારી કરી છે, તો કે થોડોક બ્લોગ ઉતારી લઉં, પછી આપણે ઘરે જઈએ. ચાલો આપણે જઈએ છીએ ઘરે. હવે ઘરે જઈને આપણે હું બનાવ્યું છે જમવાનું, મમ્મી એકલા છે, તમે ત્રણે અહીંયા વહી આવ્યા, તો ઘરે જઈને જમવાનું હું બનાવ્યું છે એ તમને બતાવું. ઘરે જઈને આપણું જે કાંઈ વર્ક છે એ પણ તમને બતાવું. પછી આપણે આ બ્લોગનો એન્ડ કરીએ, બરોબર? નાનો એવો બ્લોગ છે, પણ આજથી આપણે બ્લોગની કન્ટિન્યુટી પાછી જાળવી છે, બરોબર? તો આજથી ડેઈલી બ્લોગ આવશે, તો જોવાનો બિલકુલ ભૂલતા નહીં, બરોબર? ચાલો મળીએ છીએ હવે ડાયરેક્ટ ઘરે જઈને અને રસ્તામાં તમને રાતનો તાપીનો નજારો બતાવું, બરોબર? ચાલો.
તો ગાઈઝ, રસ્તામાં લાગી ગઈ ભૂખ ને યાજ્ઞિક ખાવા મેળા પાણીપુરી. જો પાણીપુરી ખાય છે મસ્ત અને મસ્તીની પાણીપુરી છે. હવે હું ખાઈ લઉં, હાલો.
ગુડ મોર્નિંગ ગાઈઝ, કાલે રાતનો વ્લોગ આપણે અધૂરો ને અધૂરો જ રહી ગયો, કેમ કે ઘરે આવીને પછી થાકી ગયો તો હું, એટલે ભૂલી ગયો કે વ્લોગે કન્ટિન્યુ કરવાનો છે. તો અત્યારે વાગી રહ્યા છે સવારના રાઈટ 9 અને હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું દુકાન જવા માટે. દિવ્યા પણ ઓલી રૂમમાં તૈયાર થાય છે. તો ચાલો અત્યારે દુકાને જઈ ત્યાં હું તેને બતાવી, પછી આપણે બ્લોગનો એડ કરી. દિવ્યા શું કરે છે તમને બતાવું, બરોબર? ચાલો. જો મિત્રો, દિવ્યા અહીંયા તૈયાર થાય છે ને મમ્મી જો અહીંયા કામ કરે છે.
કચરું કાઢું છું. અત્યારમાં વાસી કામ કરવું પડે ને.
એમ.
હા.
તાજો છે, વાસો નથી.
ને હોય તે.
આજે આમાં થોડું આમ
હા, રેડી રેડી.
સારું લાગે. કોઈ દી ઓળતી નથી ને એટલે ન મજા આવે, આખો દી ખુલ્લા હોય ને.
એમ.
યસ.
અને જુઓ મિત્રો, આપણે ફોનની પાછળ કંઈક આ રીતનું આપણે કરાવ્યું છે, કેમ કે હવે તો આપણે જાતે જ કરી શકીએ, દુકાન છે એટલે. બરોબર. કાચ બહુ મેલો થઈ ગયો છે થોડોક.
એવું નથી, મેં એક દી હાબુ ઘસી નાખ્યો હતો તો એના ડાઘા છે.
તો હા,
હાબુથી કાચ ધોતી હતી, કપડા ધોવાના હાબુ.
ડાઘા પાડી દીધા, ગમે એટલા લૂસો તો જાતા જ નથી હવે.
જય હનુમાન દાદા. દર્શન કરી લો બધા.
અમારા ખાખરા વાળા દાદા છે, ધાડ ધાડા.
ધાડ ધાડા.
હા, તમારું ધાર્યું કામ થાય.
ઠીક.
હા.
તો ચાલો હવે અમે જઈએ છીએ દુકાને, બરોબર. તો હવે આપણે આ કરીએ છીએ આજના વિડીયોનો એન્ડ અહીંયા. પણ એની પહેલા આપણે થોડું દૂધ છે એ પી લઈએ. જો દિવ્યા અહીંયા બનાવીને રાખ્યું છે ચોકલેટ વિથ દૂધ, બરોબર. તો ચાલો હું પી લઉં, પછી તમને મળી. અને હવે આ બ્લોગનો આપણો એન્ડ જ કરી દઈએ, બરોબર. વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ ડેલી વ્લોગ જોવા માટે બન્યા રહો અમારી સાથે. અને બેલ આઇકનને ઓન ન કર્યો હોય તો બેલ આઇકન ઉપર ક્લિક કરીને ઓલમાં પ્રેસ કરી દેજો, ત્યારે કે હું જ્યારે પણ વિડીયો નાખું સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. અને હવે આપણે ડેઇલી બ્લોગ સાથે સાથે ડેઇલી લાઈવ પણ આવવાનું શરૂ કરવું છે. જરા કમેન્ટ કરીને કહો કે આપણે કયા ટાઈમે લાઈવ આવી, કેમ કે તમે જ્યારે ફ્રી હો ત્યારે આપણે લાઈવ આવવાનું હોય, બરોબર. જેથી કરીને તમે પણ લાઈવનો લુત્ફ ઉઠાવી શકો, હસી મજા કરી શકો અને આપણે ઘણા બધા સવાલ જવાબ કરી શકીએ, બરોબર. અને વિડીયોમાં જે કંઈ સુધારો વધારો કરવાનો બાકી હોય એ પણ તમે કમેન્ટ સાથે કરી દેજો, એટલે આવનારા વિડીયોમાં આપણે એ પણ સુધારો વધારો થઈ જાય. ચાલો મળીએ છીએ પાછા આવતીકાલે. ત્યાંથી tata, bye bye, see you again, bye bye.